ચલો, પ્રયત્ન કરોના દાખલા છે પાના નંબર 96 પર. પહેલો દાખલો છે 2x કૌંસમાં 3x વત્તા 5y, બરાબર? તો 2xનું જો કૌંસમાં છે 3x વત્તા 5y અને કૌંસની બહાર છે 2x, બરાબર? તો 2x જ્યારે કૌંસની અંદર જાય ત્યારે 2xનો ગુણાકાર આની સાથે થાય અને 2xનો ગુણાકાર આની સાથે પણ થાય, બરાબર? તો 2xનો ગુણાકાર આ બંને સંખ્યા સાથે થાય, બરાબર? તો આપણે લખી દઈએ 2x ગુણ્યા 3x, બરાબર, કૌંસ વત્તા, જો વત્તાનું ચિહ્ન વચ્ચે. હવે 2x ગુણ્યા કોની સાથે? 5xy, બરાબર? 2x જ્યારે અંદર જાય તો આ બંનેની વચ્ચે ગુણાકાર થાય, વત્તા આ બંનેની વચ્ચે ગુણાકાર થાય. ચલો, 2x અને 3xનો ગુણાકાર તો બરાબર કેટલા થાય? અહીંયા 2 ગુણ્યા 3 એટલે કે 6, એક્સ અને એક્સ એટલે કેટલી? એક્સની 2 ઘાત. અહીંયા વચ્ચે વત્તાનું ચિહ્ન. હવે 2નો ગુણાકાર 5ની સાથે, 5 દુ 10. ચલો, એક્સનો ગુણાકાર એક્સની સાથે તો એક્સનો વર્ગ અને અહીંયા વાય. તો આપણો જવાબ શું મળ્યો? 6 એક્સનો વર્ગ વત્તા 10 એક્સ વર્ગ વાય, બરાબર? એમાં જ આપણને બીજો પણ દાખલો આપેલો છે, એ છે એ વર્ગ કૌંસમાં 2 એબી ઓછા 5 સી, બરાબર? તો અહીંયા એ વર્ગનો ગુણાકાર 2 એબી સાથે થાય, એ વર્ગનો ગુણાકાર ઓછા 5 સી સાથે પણ થશે, બરાબર? ઓછા અહીંયા ઓછા છે, બરાબર? અને 5 સી અહીંયા ઉપર ધન સંખ્યા છે, અહીંયા ઋણ સંખ્યા આપેલી છે, બસ એટલો જ ફરક છે, બરાબર? આ જ રીતે કરવાનો છે. તો એનો વર્ગ ગુણ્યા 2 એબી કૌંસ ઓછા, બરાબર? અહીંયા ઓછાનું ચિહ્ન છે, અહીંયા વત્તાનું ચિહ્ન હતું તો વત્તા, અહીંયા ઓછા છે તો ઓછા. હવે બીજો કૌંસ, એનો વર્ગ ગુણાકાર કોની સાથે? 5 સી સાથે, 5 સી છે, બરાબર? એસ સી નથી, 5 સી છે, 5 સી, 5 સી, બરાબર? ચલો, હવે એનો વર્ગ અને એ, બરાબર? એટલે આ 2 છે અને આ એક કેટલા થઈ ગયા? 3. 2 એની 3 ઘાત બી બરાબર બરાબર આ 2, 2 ઘાત અને 1 એટલે 3 ઘાત થઈ ગઈ બી. હવે ઓછા, અહીંયા પહેલાં કઈ આપણી સંખ્યા લખવાની શું છે? 5. હવે એનો વર્ગ સી, બરાબર? તો આપણને જવાબ શું મળે? 2 એનો ઘન બી ઓછા 5 એ વર્ગ સી.
આગળના દાખલામાં શું હતું? આગળ કૌંસની આગળ આપણે કૌંસની આગળ કોઈક સંખ્યા લખી દેતા હતા, એને આખા કૌંસ સાથે ગુણાકાર કરતા હતા. પણ જો કૌંસની પાછળ પણ કોઈ સંખ્યા આપેલી હોય ને એને પણ શું કરવું પડે? આની સાથે ગુણાકાર કરવો પડે, બરાબર? તો કૌંસની આગળ પાછળ ગમે તે રીતે, બરાબર? તો આ બીજી પ્રકારનો દાખલો આપ્યો છે. એમાં શું હતું? આગળની જગ્યાએ અહીંયા શું છે? પાછળ ગુણાકાર બતાવ્યો છે. તો એના સાથે ગુણાકાર કરીએ તો બરાબર અહીંયા શું થઈ જશે? આનો ગુણાકાર આની સાથે થશે, પછી આનો આની સાથે, પછી આનો આની સાથે, બરાબર? તો 4પીનો વર્ગ ગુણ્યા 3p, વચ્ચે જે ચિહ્ન છે વત્તાનું, હવે 5p, બરાબર? મેં 5 આવો પાડું છું, તમે ધ્યાન રાખજો. 5p ગુણ્યા 3p, પછી વચ્ચે વત્તાનું ચિહ્ન, હવે 7 ગુણ્યા 3p, બરાબર? હવે 4નો ગુણાકાર 3ની સાથે, 4 તરી 12, પીની 2 ઘાત હતી અને અહીંયા 1 એટલે કેટલી થઈ ગઈ? પીની 3 ઘાત, વચ્ચે જે ચિહ્ન હોય એ મૂકી દેવાનું, વત્તા હવે 5 તરી 15, હવે પી અને પી એટલે કે પીનો વર્ગ, હવે 7 તરી 21, અહીંયા જે ચિહ્ન છે વત્તાનું મૂક્યું, હવે 7 તરી 21 અને અહીંયા પી, બરાબર? તો આપણને જવાબ મળ્યો 12 પીનો ઘન વત્તા 15 પીનો વર્ગ વત્તા 21 પી, બરાબર? તો ગુણાકાર કૌંસની આગળ આપ્યો હોય કે પાછળ આપ્યો હોય, બરાબર, બધાની સાથે ગુણાકાર કરવાનો રહેશે. તો અહીંયા આપણા પ્રયત્નો કરવાના દાખલા પૂરા થઈ ગયા. 94 પાન 96 પાન નંબર પરના, બરાબર?